તળાજા શહેરમાં આઈટીઆઈ ખાતે યોજાનાર જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીને લઈને તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સમગ્ર દેશમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીને લઈને દેશવાસીઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે અને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે વિવિધ પ્રકારના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જે બાબતને લઈને તંત્ર દ્વારા પણ સતત કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે સ્વાતંત્ર્ય પર્વનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તળાજા શહેરમાં રોયલ ચોકડી નજીક આઈટીઆઈ કોલેજ ખાતે યોજવાનો હોય, જેને લઈને ભાવનગર જિલ્લા કલેક્ટર, તળાજા ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, પોલીસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ દ્વારા પણ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજે પણ સાંજના સમયે ચાલુ વરસાદ દરમિયાન પણ મામલતદાર સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે.